તો રાજ્યમાં ખરીફ પાકના વાવેતરના આંકડાઓ કૃષિ વિભાગ તરફથી જાહેર કરાયા છે. રાજ્યમાં ચાલુ વર્ષે ઓગણસિત્તેર પોઈન્ટ છાસઠ લાખ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું છે, જે ગત વર્ષની સરખામણીમાં ઓછું છે. ગત વર્ષે ચુમ્મોતેર પોઈન્ટ છાસઠ લાખ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું હતું. સરેરાશ જોઈએ તો રાજ્યમાં એક્યાસી ટકા ખરીફ પાકનું વાવેતર થયું છે. સરેરાશ કરતાં ઓછા વરસાદના કારણે ડાંગરના વાવેતરમાં પણ ઘટાડો નોંધાયો છે. ગત વર્ષે ડાંગરનું સાત લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું, જે ચાલુ વર્ષે ઘટીને છ પોઈન્ટ એકત્રીસ લાખ હેક્ટર એટલે કે ચુમ્મોતેર ટકા નોંધાયું છે. જ્યારે કપાસનું વાવેતર ગત વર્ષના છવ્વીસ પોઈન્ટ એકસઠ લાખથી ઘટીને ત્રેવીસ પોઈન્ટ પંદર લાખ હેક્ટર થયું છે. જ્યારે મગફળીના પાકમાં વધારો જોવા મળ્યો છે. મગફળીનું વાવેતર ગત વર્ષે સોળ પોઈન્ટ એકવીસ લાખ હેક્ટરથી વધીને ચાલુ વર્ષે અઢાર પોઈન્ટ એક્યાસી લાખ હેક્ટર થયું છે, જ્યારે મગફળીનું કુલ વાવેતર એકસો સાત ટકા જેટલું નોંધાયું છે.